વંદે માતરમ ગીતના દોઢસો વર્ષની ઉજવણી હોય કે સરદાર સાહેબના જન્મ જયંતિની દોઢસો વર્ષની ઉજવણી, આ યાત્રાઓ પત્યા બાદ કરમસદથી કેવડિયા સુધી આખા દેશભરમાંથી યુવાનો આવવાના છે અને કેવડિયાથી કરમસદથી કેવડિયા લગભગ દોઢસો કિલોમીટરની યાત્રા દેશભરના તમામે તમામ લોકો જોડાવાના છે. કદાચ કોઈ કોંગ્રેસના મિત્રો આવી ચડે તો પૂછજો કે સરદાર સાહેબની ઉપેક્ષા સતત તમે કરી છે, એકતાલીસ એકતાલીસ વર્ષ સુધી એ ભારત રત્ન તમે નતો આપ્યો. સરદાર સાહેબનું અપમાન કરવાની અંદર આ કોંગ્રેસના મિત્રોએ જે સતત એવું કહેતા હતા કે સરદાર હમારે હે, તમને આ કહેવાનો કોઈ અધિકાર નહીં, એ સરદાર પૂરે દેશ કે હૈ.